I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વિકસિત ભારત વિકસિત ગુજરાત ઓગણીસો સુડતાલીસના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના સૂત્રને સાર્થક કરતા એકસો ત્રીસ ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા કરોડો રૂપિયાની લાણી કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ અનવરપુરા, બંબેલા, ખેડા, મવડી, બિયામાડી અને સપોઈ ગામે પ્રાથમિક શાળાના ઓરડા અને આરોગ્યધામનું લોકાર્પણ કરી ભારત સરકાર અને ગુજરાત સરકારનું આપેલું સૂત્ર એવું ઓગણીસો સુડતાલીસ સાલ સુધીમાં તમામ ગામડાઓનો સો ટકા વિકાસની હરોળમાં લઈ જવાની તેમની સિદ્ધ કરતા લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા કરોડો રૂપિયાની લાણી કરતા જોવા મળ્યા છે. ઝાલોદ તાલુકાના બાળકોના શિક્ષણની પ્રાથમિકતા અપાવવા માટે રાત દિવસ એક કરી અને કામગીરી કરતા જોવા મળ્યા હતા અને એક ધારાસભ્ય તરીકે પ્રજાના સેવક તરીકેની ચિંતા કરી અને રાત દિવસ એક કરી અને કામગીરી કરતા જોવા મળ્યા છે. આજે રૂપિયા છસો નવ લાખ કરતાં પણ ઉપરાંતની માતબર રકમ સરકારમાં રજૂઆત કરી અને ઓરડાઓની ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ કરી રહ્યા છે. આમ ગુજરાત સરકારમાં એક જ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા પોતાના વિસ્તારની ચિંતા કરી અને અદ્યતન સુવિધાઓ આપી રહ્યા છે અને સતત રાત દિવસ લોકસંપર્ક કરી લોકોએ આપેલા ખોબે ખોબે આપેલા મતોનો બદલો આપતા જોવા મળ્યા છે અને તમામ શાળાઓનું સ્વાગત કરતી બાલિકાઓને રોકડ રકમ પાંચ હજારથી લઈ અગિયાર હજાર રૂપિયા જેટલી માતબર રકમ પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
ઝાલોદ વિધાનસભાના મત વિસ્તારના જુદા જુદા ગામોમાં અમારી પ્રાથમિક શાળાઓમાં આજે નવીન વર્ગખંડોનું ભૂમિપૂજન, નવીન પીએચસીના ભવનનું ઉદ્ઘાટન, આમ સવારમાં અનવરપુરા પ્રાથમિક શાળામાં રૂપિયા બાવીસ લાખના ખર્ચે બે વર્ગખંડોનું ભૂમિપૂજન ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. બંબેલા પ્રાથમિક શાળામાં ચાર જેટલા વર્ગખંડોનું રૂપિયા ચુમ્માલીસ લાખના ખર્ચે ભૂમિપૂજન કરવામાં આવેલું છે. ખેડા પ્રાથમિક શાળા નવ રચિત આખું ભવન અમે ત્યાં તૈયાર કર્યું છે. શાળાના ચાર જેટલા વર્ગખંડો, કમ્પાઉન્ડ વોલ, આમ કુલ મળીને ચોસઠ લાખ રૂપિયાના ખર્ચે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. તે પૈકી આજે મવડી મુખ્ય પ્રાથમિક શાળામાં પણ બાર જેટલા વર્ગખંડો રૂપિયા એક કરોડ બત્રીસ લાખના ખર્ચે એનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ત્યાંથી મવડી સોરાફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં ચાર જેટલા વર્ગખંડોનું રૂપિયા ચુમ્માલીસ લાખના ખર્ચે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ત્યાંથી અમે મવડી પીએચસીનું નવીન ભવન રૂપિયા એક કરોડ પચાસ લાખના ખર્ચે આજે અમે એને ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવેલ છે. તે પૈકી આજે અમે બિયામણી મુકામે પણ રૂપિયા સાસઠ લાખના ખર્ચે છ જેટલા વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આજે સાપોઈ મુકામે પણ સાત જેટલા વર્ગખંડો રૂપિયા સત્તોતેર લાખ સત્તોતેર લાખના ખર્ચે અને કમ્પાઉન્ડ વોલ આમ કુલ મળીને બાણું લાખના ખર્ચે આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આમ ઝાલોદ તાલુકાના જુદી જુદી પ્રાથમિક શાળાઓ, પીએચસી કુલ મળીને રૂપિયા છ કરોડ અગિયાર લાખના ખર્ચે, માતબર રકમના ખર્ચે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના રાહબર હેઠળની દેશની સરકાર, રાજ્યની સરકારે આટલી માતબર રકમ આપી અને અમારા આદિવાસી વિસ્તારના ગરીબ બાળકોના ઉત્થાન માટે, ગરીબ બાળકોના વિકાસ માટે વર્ગખંડ, વર્ગખંડની સાથે એટેચ કન્યાકુમાર માટેની ટોયલેટ બાથરૂમ, એટેચ અમારા કોમ્પ્યુટર લેબ, ગ્રંથાલય, સ્ટાફ રૂમે સુવિધા સહિતના આજે તંદુરસ્ત ભવનનું અમે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અમારી સાથે અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, એસએસના ઇન્જિનિયર માન્ય ડાબી સાહેબ, તાલુકાના શિક્ષણ અધિકારી રોશનીબેન દિલવાળ, અમારા જિલ્લા સભ્ય એવા અતુલભાઈ પરમાર, અમારા સરપંચ શ્રી મહેશભાઈ અમલિયાર અને અમારા તલાટી મંત્રી અંજનાબેન પલાસ અને સૌ અમારા ઉપસ્થિત ગામના સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, મોટી સંખ્યાની અંદર અમારા પરિવારના ભાઈ બહેનો આજે ખુશી અને હર્ષની લાગણી વ્યક્ત કરેલ છે કરેલ છે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ છે અને આજે હર્ષ અને લાગણી, ઉત્સાહ અને ઉમંગથી.